આ ભટકલા, આ ભટકલા, વાત બાપા.
ઓ તારું, ઓ તારું તો શું થયું?
આ બાબા, વાત બાપા, વાત બાપા મારી. પેલો ધોરી બુલેટ લાવ્યો, અત્યારે લઈને આવ્યો.
છે ને એ પૈસા તો લાવ આટલા બધા.
આ મને
મને બહુ વિચારી રહી કે મારા જોડે પૈસા નહીં.
મને ખબર લે બતાવું.
લે
જો પેલો આવે જો.
લે ને, આમાં કટ્ટપા જોડે દવા કરી પછી એ તો હું કરું એમ.
મને હું દવા કરવાની?
લે જલ્દી જલ્દી, કાંઈ કાંઈ મને જોયું નહીં જતું આમાં તો.
गड़बड़ है बाबा। रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
અમે એની દવા કરી નાખું હું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
શું થયું?
એક ભાઈબંધ લખપતિ રાજા બની ગયો, મને જોયું નહીં જવાતી યાર. એની કોઈક દવા બતાવ ફટાફટ,
પૈસા થાય,
પૈસા તો તમારે જોવે એટલા હાલ દઉં હું.
પેલા કમ થઈ જવા દો.
કામ તો 100% થઈ જશે તમારું. આ જો નિશાની બતાડું, આ નિશાની જઈને હડકાયા બાવળિયા પાસે હડકાયો બાવો બેઠેલો છે, એને જઈને આ ચાકુ બતાડજો, તમારું કામ આગળ હેઠશે.
અબી હાલત જાઉં.
આપ બી હાલત જાઓ અને તમારું કામ ના થાય તો પછી મને કહો.
તમારું નામ?
મારું નામ કટપ્પા ડોન.
બાહુબલી નો આવી ગયા મોમો. ચલો ચલો, ના કરો, નકર ફટાફટ.
अभी मजा आएगा ना भिड़ो।
બાબા,
કોણ છો તમે?
બાબા તમે કાવતરું કરો, સાચી વાત છે?
ઓ સાચી વાત છે, હું કાવતરું કરું. તમને કોને મોકલ્યા?
બાબા તમે સમજી ગયા છે.
તમારે કટ્ટપા ડોને મોકલ્યો ને?
ઓહો બાબા સમજી ગયા છે તમે.
શું કહો આમાં, બોલો. તમે કાવતરું કરવા આવ્યા હો ને?
ઓહો
20,000 રૂપિયા થા.
20 ના 50 આલે પણ કોમ થઈ જવું જો.
બાબા કોમ તો થઈ જાય ને?
હા હા, થઈ જા.
અરે ભટકેલા, બાબાને પૂછી લેતો કે હું વસ્તુ લાવવાની.
હા બાબા, હું વસ્તુ જોશે?
એના ઘરના પાછળથી માટી લેતા આવવાની.
બાબા તમારું ઘર ચોકને?
આ હીર્યું ને પાછળ.
બાબા હારો હારો.
અરે ભટકેલા, બાબા એમ તો કીધું કે કોમ થઈ જાય પણ નહીં થાય તો?
હા એવું હે?
હા,
તેમ કર, પેલા ઘરના પાસેથી માટી મંગાવી ને આપે ને ઘરમાં માટી લઈ જઈએ, પૈસા પૈસા આવજે કે બાબા કોમ થઈ જાય ને એટલે.
તો બાબાના ઘરથી લઈ જઈએ, કોમ સક્સેસ થઈ જાય 20,000 રૂપિયા આલી દે.
નખ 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 નખ, જલ્દી ફટાફટ ફટાફટ.
એ ગોડું લે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ટાઈ તો મારી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બાબા, લઈ આવ.
આટલા વહેલા લઈને આવતા હતા તમે?
હવે બહુ આઘું નતું.
લે, લે, લે. બાબા, કેટલા દામ કમ થઈ જા?
10 દાડા.
10.
ઓવે પૈસા.
20ના નહીં, 50,000 રૂપિયા આલ દે, પણ કોમ થઈ જવું જોઈએ.
20 ના 50.
હા તો જો ફટાફટ.
બાબા.
હાલ 50.
10 દાડા ચીરી આવે. ઓ કટ્ટપા, ઉભા થો, ઉભા થો, ઉભા થો. જગ્યા લો બેહવાની.
હું કર્યું?
થઈ જાય, થઈ ગયું કોમ યાર.
થઈ ગયું ને?
એટલે ભાઈ, ભાઈ, તાર ભાઈને લાખ રૂપિયા લોન પાસ થઈ જાય.
હાચી કે?
ઓવે, મારા R15 bike છોડાનું હો.
ઓહો.
ઓવે, તે આપણે અડ્ડાઈ જજે ટોકી કન 10 દાડા છે, બરાબર ને? હા, આપણે મળીએ પછી.
એ હારન.
જોયું, પેલો બીજું બાઇક લાવવાનું કરી ગયો.
પેલા અવાજ ને લઈ ગયા, લાખ રૂપિયા લોન.
એટલે હું જોયું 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 કરી રહ્યા તમે. તમે હમણાં તો પેલું કાવેતરું કરીને આયા. અરે હસી ચમડ્યા તમે.
અમે એનું કર્યું ખબર હે?
બાબાની જ ચોટી મટી ગઈ.
બાબાની ચોટી મંદિર નાખી. બાબા પેલા ઘરની માટી માગી અને બાબાની ઘરની જ માટી ના લીધી અને 10,000 રૂપિયા કીધા. 10 દાડા ચેરી કોમ કીધું. 10 ના 20,000 કીધા. જોઈએ બાબા ના વળે તો યાર.
યાર, આવું કર્યું તમે?
તાન અમે વિશ્વાસ નતો આવતો યાર, આખા 20,000 આલવાના એટલે.
બાબુ લૂંટવા બે હતો.
લૂંટવા બે હતો યાર બાબુ. 10 દાડા ચેરી કીધું, અમે જોઈએ અમે કેવું કાવતરું કરે રહ્યો.
બાબુ ચોટી મત તો.
લે લે હે.
10 દિવસ પછી.
કશું નહીં મારા પાસે.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
તું
તમે
અલ્યા, તમે પેલો પાછળ ગયો ને તો ભીખ માંગતો થઈ ગયો.
સાચું થઈ ગયું?
100% થઈ ગયું. અલ્યા, હા, તમે જેવા માણસ છો યાર, પેલા બાબાને ભિખારી કરી દીધો યાર.
યાર, ખબર નથી. લેડા થઈ ગયા.
હા.
अभी मजा आएगा ना भिड़ो।
એને ખબર તો નહીં પડી છે ને કઈ?
ભગવાનના નામે પૈસા આપી દો ને.
હા, તો ભૂલી ગયો લે.
એટલે તમે તો જબ્બર કાવેતરું કરી દીધું યાર.
કોના ઉપર કાવેતરું
બાબાના ઉપર.
કોઈ ના પણ નહીં કરી.
કોઈના પર નહીં કરી. લે, 10 રૂપિયા દે ને.
એટલે હેડો, બાઈક લે, મોડું થાય છે યાર.
લે હો.
ઓલે હેડો, શોરૂમમાં પડી
હેડો, કાંટા બાબુ હતો.
અમે જીએ.
તમારું સારું થાજો.
કોના બોના કહેતા બેતા ને આપણામાં રહી ગયું.